Hello guys, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. आप देख सकते हैं धूलेटी की पूरी तैयारी हो चुकी है अभी।
નહીં, પાણી વેડતું લે.
ફુગ્ગા ભરી વેલા વેલા આટલા બધા ફુગ્ગા પૂરી.
લઈ લે.
तो गाइस सुबह सुबह लड़के बच्चे होली खेलने लगे हैं। જોઈ શકો છો તમે, ગારો ગારો કરી નાખે બધાને. તો ગાઈસ મુનાની વારી આવી ગઈ છે. વિશાલ જગો બે મુના ધૂળેટી રમવા લઈને આવી ગયા છે, જોઈ શકો છો તમે. તો ગાઈસ હિતેશની પણ વારી આવી ગઈ છે, જોઈ શકો છો તમે. હિતેશને પણ ગારો ગારો કરી નાખ્યો છે, જોઈ શકો છો. ફાઇનલી ગાઈસ ભાવિકની પણ વારી આવી ગઈ છે. મિહિર અને અજય ધૂળેટી રમાડવા લઈને જઈ રહ્યા છે ભાવિકને, જોઈ શકો છો. ભાવિકને ગારો ગારો કરી નાખ્યો છે. જયદીપની પણ વારી આવી ગઈ છે. જયદીપને ગારો ગારો કરી નાખ્યો છે બધા મિત્રો ભેગા થઈને. તો ફાઇનલી ગાઈસ નટુબાની પણ વારી આવી ગઈ છે, જોઈ શકો છો. બધાએ તેમને ગારો ગારો કરી નાખ્યા છે. લતા ભાભી વ્લોગિંગ ચાલુ કરી રહ્યા છે, જોઈ શકો છો. લતા ભાભી પણ વ્લોગિંગ ઉતારી રહ્યા છે. વિશાલની પણ વારી આવી ગઈ છે. તો ગાઈસ જક્ષીની પણ વારી આવી ગઈ છે, જોઈ શકો છો. બધા લઈને જક્ષીને આવી ગયા છે. જક્ષીની ટી શર્ટ પણ ફાડી નાખેલી છે, જોઈ શકો છો તમે.
તો ગાઈસ, તમે પણ આવી ધૂળેટી રમ્યા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. જોઈ શકો છો ગાઈસ, બધાને ગારો ગારો કરી નાખ્યા છે. ધૂળેટીની ફૂલ મોજ ચાલુ છે. તો ફાઇનલી ગાઈસ, મારા પપ્પા અને મોટા પપ્પાની પણ વારી આવી ગઈ છે. જોઈ શકો છો તમે, બધા લઈને તેમને ચાલે છે ધૂળેટી રમાડવા. ધૂળેટી રમાડવા બધા પહોંચી ગયા છે. મારા મોટા પપ્પાને ગારો ગારો કરી નાખ્યા છે, જોઈ શકો છો. મારા પપ્પાની પણ વારી આવી ગઈ છે. તો ગાઈસ, જક્ષીને ફરીથી ધૂળેટી રમાડવા લાગી ગયો છે. જોઈ શકો છો તમે, ફરીથી ગારો ગારો કરી નાખવામાં આવશે તેને.
મારા પડી ના.
તો ગાઈસ, તમે પણ આવી ધૂળેટી રમ્યા હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો, બધાને જરૂરથી જણાવજો. જોઈ શકો છો તમે, બધાને ગારો ગારો કરી નાખવામાં આવે છે.
તો ગાઈસ, અમે બધા નાવા હેડીએ. આ બધા બે બે
ગાય, તમારે નાવા આવવું હોય તો આવી જાઓ. કુંડી પડી નાવાનું છે. આજ તો કલર કલર છે, દેખો યાર ગાઈસ, આ હાથ તો દેખો અમારા. ગાઈસ, આજ તો દસ દસ દાડા સુધી જા નહીં.
એવો કલર હેટાડ્યો, બધો ગારો ગારો કરી નાખે. બધા લોકો લઈ લઈને હેડી નીકળે નાવા. પેલા આગળ જો એ છે ત્યાં.
હું.
તો ગાઈસ, નાવાની તૈયારી ચાલુ થઈ ગઈ. મેં બહાર જાકે દિખા રહા હું. તો ગાઈસ, બધા નાવા વળગી પડે, જોઈ શકો. મુના બુના તૈયારી કરી દીધી બધું. એ તો નહીં ને અડ્યું, ચપ્પલ ભૂલી ગયો તો ફીરથી લેવા જતો. બધા નહીં નહીં વળે ઘેર સાઈડ.
हम तो पीछे हम तो પાછા જાત રહે.
એ બંધ. તો ગાઈસ, ઢોલેથી રમવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો તમે. ફૂલ મોજ ચાલુ, જોઈ શકો છો તમે. બધા ફૂલ મોજ કરી રહ્યા છે. મજા જે રમવા જાવ તો લાકડી લઈને આવવાનું.
માહોલ ગરમ થઈ ગયેલો છે સાહેબ ગાઈસ, જોઈ શકો છો તમે. બહુ બધા લોકો પણ આવી ગયા છે. તો ગાઈસ, પેલી જગ્યાએથી આ જગ્યા સુધી રમતા રમતા આવી ગયેલા છીએ. જોઈ શકો છો તમે, ઢોલ ઉપર રમવાનું ચાલુ છે. આના પછી રાવણ ચાલુ થશે, હું તમને જરૂરથી બતાવીશ. મારા વિડીયોમાં ચાલુ રહેજો તમે રાવણ જોવા માટે.
સગલું છેલ્લું બટન જો આખું નાખું વિડિયો ના આનો વિડિયો ઉતારવાનો મેન તો આ ચોકન લે હા હા તાર જેવું એક અવર હા બદલીને જતો રે લાગે બંગો એ લે જો આજુ બંધ કરી દે જા દે અને પછી આ ચાલુ
સો ગાઈસ, રાવણ આવવાની તૈયારી છે. રાવણ જોવા જોવા માટે તમે મારા વિડીયોમાં જોડાયેલા રહેજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. રાવણ આવવાની તૈયારી છે.
નહીં આવડતું લઈને રમતા.
ફાઇનલી ગાઈસ, રાવણ આવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે, રાવણની એન્ટ્રી ચાલુ છે. રાવણની એન્ટ્રી ચાલુ છે, જોઈ શકો છો. બહુ બધા લોકો આવેલા છે રાવણને જોવા. તમે પણ રાવણને જોવા. ફાઇનલી ગાઈસ, રાવણ આવી ગયો છે, જોઈ શકો છો તમે. લીમડો ખાતો ખાતો રાવણ આવી ગયો છે, જોઈ શકો છો.
તો ગાઈસ, રાવણ ફરીથી આવી રહ્યો છે. વિડીયો પૂરો જોજો લાસ્ટ સુધી, મજા આવશે તમને. જોઈ શકો છો, ફરીથી રાવણની એન્ટ્રી ચાલુ છે. બીજી ફેરા રાવણ આવી ગયો છે, જોઈ શકો છો. ત્રણ ફેરા રાવણ આવશે ગાઈસ. તો ગાઈસ, ત્રીજી ફેરા ફૂલ મોજ સાથે રાવણ આવી રહ્યો છે, જોઈ શકો છો. બધા લોકો તેને જોવા માટે આવી ગયા છે, જોઈ શકો છો તમે. રાવણ પછી પટાક ખેલવાનું ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો. લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. તો ગાઈસ, વિશાલ અને જગદીશ પણ પટાક ખેલવા આવી ગઈ છે, જોઈ શકો છો તમે. લાસ્ટ સુધી જોડાયેલા રહેજો, મજા આવશે વિડીયો જોવાની.
તો ગાઈસ, જગદીશ તલવાર ઘુમાવા લાગ્યો છે, જોઈ શકો છો. તમને વીડિયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતે જાના. મિલતે ગાઈસ નેક્સ્ટ વીડિયો में.